નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર આજે શુક્રવાર છે મિત્રો. તો આજનો લાઈવ વિડીયો બની રહ્યો છે મિત્રો. તો મિત્રો, આજની આવક વિશેની આપણે વાત કરીએ ને મિત્રો, તો આવક સાડા પાંચસોથી છસો બોરીની નવી આવક નોંધાણી છે જીરામાં, ને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ને ભાવ વિશેની વાત કરીએ મિત્રો, તો એવું દેખાઈ રહ્યું છે કે બજાર ટકેલું ખુલ્લું છે, હાલ હાલ એવું દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ જાણી આવી કેવા માલના કેવા બજાર ભાવ થાય. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ચુમ્માલીસો હવે હે ચુમ્માલીસ ઉપર દસ વીસ ચુમ્માલીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચુમ્માલીસ નેવું પિસ્તાલીસ દસ વીસ પિસ્તાલીસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ સાઠ પિસ્તાલીસ સાઠ સિત્તેર એસી નેવું પિસ્તાલીસ નેવું છેતાલીસો પિસ્તાલીસો ને એકાણું પસંદ કરો. પિસ્તાલીસ એકાણું પસંદ
પિસ્તાલીસો ને એકાણું રૂપિયા થયા, ચાર હજાર પાંચસો ને એકાણું રૂપિયા વેચાણું છે. આમાં કોઈક કાંકરી જોવા મળ્યું છે, માયનો છે જ હવા જોવા મળી રહી છે આમાં, બાકી માલ સારો છે.
વીસ છેતાલીસ વીસ ત્રીસ છેતાલીસ ને ત્રીસ હવે ચાલીસ પચાસ છેતાલીસ પચાસ છેતાલીસ એકતાલીસ માં જગન્નાથ કરો. છેતાલીસ એકતાલીસ
છેતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. છેતાલીસો ને એકતાલીસ રૂપિયામાં આ જીરું વેચાણું છે. હવા વગરનો માલ છે. છેતાલીસો ને એકતાલીસ, હવા નથી આની અંદરમાં.
દસ છેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છેતાલીસ ચુમ્માલીસ દસ પચાસ સાઠ પિસ્તાલીસો દસ પચાસ પિસ્તાલીસ એકતાલીસ પચાસ કરો. પિસ્તાલીસ
પિસ્તાલીસો ને એકતાલીસ, પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયા.
સાઠ નેવું પિસ્તાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છેતાલીસ દસ છેતાલીસ દસ વીસ ત્રીસ છેતાલીસ ત્રીસ હું કે છેતાલીસ એકવીસ જગન્નાથ કરો. છેતાલીસ એકવીસ જગન્નાથ
છેતાલીસો ને એકવીસ, છેતાલીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. આ માલ સૂકો છે, હવા વિનાનો. છેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
ગોપીને પૂછ ને, ગોપીને.
રૂપિયા
ગોપીને બોલ. અરે ગોપી.
હાલ હું ગયા તેતાલીસ માં
આનો પડતો બહુ મરી જાય ભાઈ તો હજાર મહિના
તેતાલીસો રૂપિયા તેતાલીસ તેતાલીસો રૂપિયામાં ઈ બરાબર મહી કરો તેતાલીસો માં મહી કરો તેતાલીસો.
ચાર હજાર ત્રણસો રૂપિયા થયા, ચાર હજાર ત્રણસો રૂપિયા, તેતાલીસો રૂપિયા થયા. હવા હે આની અંદરમાં.
નંબર આઠ. દસ વીસ ચાર વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાર પચાસ સાઠ સિત્તેર એસી નેવું એકતાલીસો દસ એકતાલીસ દસ એકતાલીસો ને એકમાં ડીઆર કરો એકતાલીસો એક ડીઆર. આના બે હજાર રૂપિયા. આ કેનું હે?